Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતના લગભગ બધા જ રાજ્યમાં શેરડીના રસનું પીવાનું ચલણ છે. તો શેરડીનો રસ આપણે આટલી માત્રામાં લઈએ છીએ તો નો ડાઉટ એના ઘણા બધા ફાયદા છે, અને જો તેનું સંપૂર્ણ વિજ્ઞાન સાથે તેનું સેવન કરીશું તો તેના સૌથી વધારે લાભ છે, એટલે કે સોના પર સુહાગા છે. ગ્રીષ્મ ઋતુ દરમિયાન આપણા શરીરમાં અતિ માત્રામાં પિત્ત વધતું હોય છે, તો આપણા શરીરમાં એવા પિત્તને શાંત કરવા માટે મધુર રસ, એટલે કે એવો મધુર રસ કે જે આપણા શરીરમાં પાચન પણ કરી શકે અને એ રસને પ્રત્યેક વર્ગના લોકો લઈ શકે, બહુ મોંઘો ન હોય અને સરળતાથી બધી જ જગ્યાએ ઉપલબ્ધ પણ હોય, એટલા માટે શેરડીના રસનું આપણે ઉનાળા દરમિયાન સેવન કરીએ છીએ. તો વાત કરીએ તેના પોષક તત્વોની. ઈશ્વરે કેવા કેવા પોષક તત્વો એમાં મૂક્યા છે કે આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. ચાલો આપણે જાણીએ શેરડીના રસના ફાયદા અને તેના ગુણો. સૌથી પ્રથમ વાત કે શેરડીના રસની અંદર સૌથી વધારે માત્રામાં કેલ્શિયમ હોય છે. આપણે જે પણ કોઈ વસ્તુનું સેવન કરીએ છીએ તેમાં બહુ ઓછી માત્રામાં એવી વસ્તુ વધી છે કે જેનું સેવન કરવાથી આપણને કેલ્શિયમ મળતું હોય છે, કારણ કે કેલ્શિયમ આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. હાડકાં માટે મજબૂત કરવા માટે જરૂરી છે, માંસપેશીઓને મજબૂત રાખવા માટે જરૂરી છે, શરીરની સ્ટ્રેન્થ વધારવા માટે પણ કેલ્શિયમ જરૂરી છે. જ્યારે તમે શેરડીના રસનું સેવન કરો છો ત્યારે શેરડીના રસની અંદર રહેલું કેલ્શિયમ આપણા શરીરમાં જાય છે અને એ જ કેલ્શિયમ આપણા હાડકાને ખૂબ વધારે પ્રમાણમાં મજબૂત કરે છે. ખાસ કરીને માતાઓ બહેનોને, ખાસ કરીને 15 મહિલાઓમાંથી 10 મહિલાઓને તો હિમોગ્લોબિનની ઉણપ જ આવતી હોય છે. શેરડીના રસની અંદર ભરપૂર માત્રામાં આયરન હોય છે. ખાસ કરીને ઉનાળામાં લાંબા સમય સુધી જો શેરડીના રસનું સેવન કરવામાં આવે તો ખાસ કરીને શેરડીનો રસ આપણા શરીરમાં હિમોગ્લોબિનની ટકાવારી વધારતું હોય છે, એટલે કે આપણા શરીરમાં બ્લડની ટકાવારી વધતી હોય છે. જે પણ કોઈ માતા બહેનોની અતિ માસિકનો સ્ત્રાવ થતો હોય, માસિકના સમય દરમિયાન વધારે બ્લીડિંગ થતું હોય અને અતિ વધારે પ્રમાણમાં વ્હાઇટ ડિસ્ચાર્જની પણ પ્રોબ્લેમ હોય, એવી તમામ માતાઓ બહેનો માટે શેરડીનો રસ વરદાનરૂપ છે. બીજું કે એની અંદર ફોસ્ફરસ વધારે પ્રમાણમાં હોય છે. ફોસ્ફરસ કે એની અંદર આપણે જાણ્યું કે આયરન વધારે પ્રમાણમાં છે, કેલ્શિયમ વધારે પ્રમાણમાં છે, જેમ કે એમાં મેગ્નેશિયમ, એવી રીતે ખનિજ તત્વો ભરપૂર માત્રામાં છે. એ શરીર માટે ખૂબ આવશ્યક છે. જ્યારે આવા બધા પોષક તત્વો આપણા શરીરમાં જાય ત્યારે આપણા શરીરમાં એ પાચન થવું ખૂબ જરૂરી છે. આપણે શરીરમાં લીધેલું ભોજન કામનું નથી, શરીરમાં જે પચાવેલું ભોજન છે એ કામનું છે. જેમ કે શેરડીના રસની અંદર ભરપૂર માત્રામાં ફોસ્ફરસ છે. એ ફોસ્ફરસ જે પણ કોઈ તત્વો છે, ભોજન છે, શેરડીનો રસ છે, એ બધાને પચાવવામાં ખૂબ મદદરૂપ થાય છે. આવી રીતે આયરન, ફોસ્ફરસ એ બધા જ તત્વો આપણા શરીરમાં જઈને આપણને ખૂબ વધારે પ્રમાણમાં એનર્જી આપે છે, એટલે કે તાકાત આપે છે. આટલો બધો શેરડીનો રસ આપણા શરીરમાં જાય છે તો એનું પાચન થવું ખૂબ જરૂરી છે.
તેની અંદર ઈશ્વરે નેચરલી મોલાઇસિસ મૂકેલું છે. આપણને આ મોલાઇસિસ સાંભળીને એવું થશે કે એનો અર્થ તો આલ્કોહોલ કે દારૂ થાય, પણ ના, એનો અર્થ એ નથી. જ્યારે મધુર રસ, આયરન, કેલ્શિયમ એવા બધા તત્વો આપણા શરીરમાં જાય ત્યારે આપણા શરીરમાં સારી રીતે એનું પાચન થાય, એના માટે ઈશ્વરે આપણા શરીરમાં મોલાઇસિસ મૂકેલું છે. એ મોલાઇસિસને કારણે આપણા શરીરમાં બધું જ સારી રીતે પાચન થઈ જતું હોય છે અને આ બધું જ પાચન થયા બાદ આપણા શરીરમાં આ મધુર રસ ભારે નથી પડતો, કારણ કે મોટા ભાગની ગળી વસ્તુ આપણને પચવામાં ખૂબ ભારી પડતી હોય છે. શેરડીનો રસ પણ ગળ્યો છે, પરંતુ તેની અંદર વધારે માત્રામાં મોલાઇસિસ હોવાના કારણે તે આપણા શરીરમાં તેને પચાવી દે છે, તો તેના પોષક તત્વો આપણા શરીરમાં ખૂબ લાભદાયક નીવડતા હોય છે. તેની સાથે સાથે પોલિકોસિનોઇલ નામનું એક રસાયણ પણ શેરડીમાં ભગવાને ઉમેર્યું છે. વર્તમાન સમયમાં જ્યારે હૃદય રોગના બનાવ ખૂબ વધારે પ્રમાણમાં બની રહ્યા છે, વર્તમાન સમયમાં જ્યારે કોલેસ્ટ્રોલની પણ વધારે પડતી બીમારી વધી રહી છે, આ પોલિકોસિનોઇલ નામનું કેમિકલ રસાયણ જે ઈશ્વરે શેરડીમાં મૂકેલું છે એ લોહીને પતલું કરવા માટે ખૂબ વધારે પડતું મદદરૂપ થતું હોય છે. આપણે જોતા હોઈએ છીએ કે જે હૃદય રોગના પેશન્ટ હોય છે તેમને હૃદય જાડું થઈ જતું હોય છે, તો તે પતલું લોહી થવા માટેની દવાઓ લેતા હોય છે નિયમિત. તો શેરડીના રસની અંદર મૂકેલું આ કેમિકલ લોહીને પતલું કરવા માટે ખૂબ વધારે પડતું મદદરૂપ થતું હોય છે. અને સૌથી મહત્ત્વની વાત, જે કિડની નામનું અંગ છે આપણું, તે ક્યારેય બિચારું કમ્પ્લેન કરતું નથી, અને જ્યારે એ કમ્પ્લેન કરે ત્યારે ખૂબ વધારે ભયંકર સ્થિતિમાં આવી જાય ત્યારે જે કમ્પ્લેન કરતું હોય છે. જો એને સ્વસ્થ રાખવું હોય, એટલે કે મૂત્ર સંબંધિત તમામ સમસ્યાથી જો બચવું હોય અને જો કિડનીને આપણે ખૂબ સ્વસ્થ રાખવી હોય તો શેરડીના રસનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ, કારણ કે એ મૂત્ર સંબંધિત બીમારીઓથી બચવા માટે ખૂબ કારગર નીવડતું હોય છે. તો ઉનાળા દરમિયાન તેનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવું જોઈએ અને જરૂરથી કરવું જોઈએ. જેમ કે આપણે જાણ્યું શેરડીના રસનો ખૂબ વધારે પ્રમાણમાં ઉપયોગી છે, તો હવે આપણે એ જાણીશું કે કોને કોને ઓછી માત્રામાં શેરડીનો રસ પીવો જોઈએ. જે પણ કોઈ લોકોને પેટમાં કૃમિની સમસ્યા હોય એના માટે પહેલાં કૃમિનો ઈલાજ કરવો જોઈએ, પછી જ એમણે શેરડીના રસનું સેવન કરવું જોઈએ. જે પણ કોઈ લોકો ડાયાબિટીસના પેશન્ટ છે, આવા લોકોએ શેરડીના રસનું સેવન ઓછી માત્રામાં કરવું જોઈએ. જે પણ કોઈ લોકો ધૂપ તડકામાં ફરતા હોય, જે લોકો ખૂબ વધારે પ્રમાણમાં કામ કરતા હોય તે લોકો માટે તો ખૂબ સરસ છે. જે પણ કોઈ લોકો મેન્ટલ વર્ક કરી રહ્યા છે, ધૂપ તડકામાં બહાર નથી નીકળતા, તેવા લોકોને શેરડીના રસનું સેવન તો કરવું જોઈએ, પણ ઓછી માત્રામાં કરવું જોઈએ. તો ચાલો હવે એ વાત કરીએ કે શેરડીનો રસ લેવાનો કયો સમય સાચો છે, એટલે કે કયા સમયે શેરડીનો રસ લેવો જોઈએ.
હવે લોકો ગુજરાતમાં કેવું કરી રહ્યા છે, રાત્રે મોડા મોડા જમે, જમીને પછી આંટો મારવા બહાર નીકળે એટલે ત્યારે શેરડીનો રસ મોડા મોડા પીવે. શેરડીનો રસ લીવરને મજબૂત કરનારો છે, લીવર માટે ખૂબ ઉપયોગી છે. એટલા માટે જ્યારે પણ આપણને કમળા નામની બીમારી આવે ત્યારે શેરડીના રસનું સેવન કરવું એ આયુર્વેદના ઋષિમુનિઓ કહીને ગયા છે. આપણે આગળ વાત કરી કે શેરડીના રસમાં ખૂબ વધારે પ્રમાણમાં કેલ્શિયમ છે અને રાત્રે આપણે જ્યારે શેરડીનો રસ પીએ ત્યારે તો સૂરજ હોય જ નહીં અને વિટામિન ડી વગર કેલ્શિયમનું કઈ રીતે પોષણ થઈ શકે? અને જો રાત્રે આપણે શેરડીનો રસ પીશું તો એ કેલ્શિયમ આપણા શરીરમાં ડાયલ્યુટ નહીં થાય તો ચોમાસામાં કિડનીની બીમારી પણ થઈ શકે છે. એટલા માટે આપણે સાંજ પછી શેરડીના રસનું સેવન ન કરવું જોઈએ અને શેરડીના રસનું તમારે તરત જ સેવન કરી લેવાનું છે. શેરડીના રસને પાર્સલ કરાવીને સેવન નથી કરવાનું. તમે જો એનું પાર્સલ કરાવશો તો 5-10 મિનિટમાં તો આખો કાળો પડવા માંડશે અને જો એ કાળો પડી જાય તો એ આપણા શરીર માટે સારો નથી, એ હિતાવહ છે આપણા શરીર માટે. પછી એ શેરડીના રસ નીકાળ્યા પછી 10-15 મિનિટ પછી જો લેવામાં આવે તો એ ગુણ કરતાં વધારે નુકસાન કરતું હોય છે. એટલા માટે આપણે શેરડીનો રસ જેવો પણ મશીનમાંથી બહાર નીકળે એવું તરત જ એનું સેવન કરવાનું છે. આપણે શેરડીના રસનું સેવન મે, જૂન અને અડધો જુલાઈ જો એમ સેવન કરશું તો આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ગુણવત્તા લાવશે. અને શેરડીના રસનું સેવન આપણે ઉનાળામાં ભરપૂર પ્રમાણમાં કરી લેવું જોઈએ, કારણ કે શેરડીના રસનું સેવન કરવાથી આપણને ખૂબ વધારે પ્રમાણમાં લાભ થતો હોય છે.